ગુજરાતના જે યુવા મિત્રો ખાખીની તૈયારી કરવા માંગે છે, એટલે કે જે મિત્રોનું આન બાન અને શાન ખાખી છે, જે મિત્રો ખાખી માટે સમર્પિત છે, ડેડિકેટેડ છે અને એની હાવ ખાખી વર્દી મેળવવા માંગે છે, એટલે કે આ વખતે કદાચ થોડા માર્ક્સ માટે જે મિત્રો ખાખી વર્દીથી વંચિત રહી ગયા છે, ખાખી વર્દી મેળવી શક્યા નથી, એટલે કે જેમણે મહેનત કરી હતી પણ કદાચ થોડા માટે લેખિતમાં અથવા દર વખતે "मेरे बारे में कोई राय मत बनाना गालिब, तेरी राय भी बदलेगी, मेरा वक्त भी बदलेगा." દર વખતે કોન્સ્ટેબલનું પેપર છે એ કંઈક ને કંઈક સરપ્રાઈઝ આપી જાય છે અને આ વખતે કદાચ ઘણા મિત્રોને સરપ્રાઈઝ નડી ગઈ હોય, પણ માનો તો હાર છે, બાકી કાલે નવો વાર છે. ખાખી માટેની 13,000 જગ્યાઓ કોન્સ્ટેબલની 12 પાસ ઉપર જ મિત્રો જાહેરાત આવવાની છે, બરાબર? અને કદાચ ડિસેમ્બરમાં, મોડામાં મોડી ડિસેમ્બર એન્ડ જાન્યુઆરી સુધીમાં તો જાહેરાત આવી જ જવાની છે. તો હાઈકોર્ટ પણ સતત કહી રહી છે ગૃહ વિભાગને કે ભાઈ, તમે આવનારી પરીક્ષાનું આયોજન શું છે એ રજૂ કરો. તો ટૂંક સમયમાં ગૃહ વિભાગ છે એ એક્ટિવ થઈને આ ભરતી પૂરી થાય તરત જ તે નવી પોલીસ ભરતી આવવાની છે. તો પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ બનવા માંગતા યુવા મિત્રો માટે બાકાજીકી બોલાવવાનો સમય થઈ ગયો છે. હવે લડી લેવાનું થાય છે. ભાગું તો અમારી ભૂમિકા છે. આ વખતે એની હાવ ખાખી મેળવવાની છે અને પોતાની જાતને સાબિત કરવાની છે. તો લડી લેજો મિત્રો. All the best, best of luck. ભરતી આવી રહી છે અને આપણે આ વખતે એક જગ્યા ફાઇનલ કરવાની છે અને એના માટે GYANLIVE team આપની સાથે છે. નવી ઓલ ઇન વન બાકાજીકી બેચ, જેમાં આપ પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, જુનિયર ક્લાર્કની જે જગ્યા આવે છે 2350 નવેમ્બરમાં, વિલેજ પંચાયત સેક્રેટરી, નાયબ ચીટનીસ, સીસી, વનપાલ, વન રક્ષક, તમામ તૈયારી ઓનલાઈન લાઈવ કરી શકવાના છો અને એ પણ માત્ર 5999 રૂપિયામાં. તો રાહ શેની જોવો છો? જોડાઈ જાઓ મિત્રો GYANLIVE સાથે અને બોલાવો બાકાજીકી. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.